કાલાઘોડા, આરાધના ટોકીઝ અને કાસમ આલા બ્રિજનું કામ ટેન્ડર વિના કરાવવામાં આવ્યું. પાલિકાને એકત્રીસ લાખનો ફટકો પડ્યો, જેની સામે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ રોષ ઠાલવ્યો છે. શહેરમાં ચોમાસા પૂર્વે બ્રિજના કરાયેલા નિરીક્ષણમાં નદી અને કાંસના બ્રિજના કાંકરા ખરતા હોવાથી સમારકામ કરવાનો રિપોર્ટ સબમિટ કરાયો હતો. જોકે ચોમાસું પૂર્ણ થયા બાદ ઓક્ટોબર મહિનામાં ટેન્ડરિંગ પ્રક્રિયા કરવાને બદલે પાલિકાએ કોન્ટ્રાક્ટરને અઢાર ટકા વધુના ભાવે કામગીરી સોંપી દીધી અને પાલિકાને એકત્રીસ લાખનો ફટકો પડ્યો. આ મામલે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે રોષ ઠાલવ્યો છે.
Vadodara મહાનગર સેવા સદન નહીં, પરંતુ Vadodara મહાનગર મેવા સદન. એ અધિકારીઓ હોય કે રાજકારણ, તમામને મેવા જોઈએ છે, પરંતુ જનતાના જે પ્રાણ પ્રશ્નો હોય, પ્રાથમિક સુવિધાના પ્રશ્નો હોય, એને ઉકેલવામાં કોઈને રસ નથી. નવી નવી ફાઇલો બનાવીને ફાઇલોમાં સહીઓ કરીને પોતાની ટકાવારી મેળવવામાં રસ છે. હવે ચોમાસા પૂર્વે જે રીતના Gujarat ની અંદર બ્રિજોમાં જે તૂટતા હતા, જર્જરિત હતા અને ઘણા બનાવો બની ગયા, તેના કારણે Vadodara શહેરના બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં એક કાલાઘોડા બ્રિજ છે, બીજો એક કારેલીબાગનો બ્રિજ છે. આ ત્રણ બ્રિજો સમારકામમાં લીધા. હવે સમારકામમાં જ્યારે લીધા ત્યારે આનું ટેન્ડર બહાર પાડવું પડે, પરંતુ સડસઠ ત્રણ સીનો ઉપયોગ કરીને સીધે સીધું કામકાજ કોન્ટ્રાક્ટરોને આપી દીધું અને Vadodara મહાનગરપાલિકાની તિજોરી ખાલી છે, તેમ છતાં એકત્રીસ લાખ રૂપિયા વધારાના આ કોન્ટ્રાક્ટરોને હવે આપણે ચૂકવવા પડશે. એટલે ક્યાંક ને ક્યાંક એકત્રીસ સડસઠ સીનો જે ઉપયોગ કર્યો છે, જેના કારણે જનતાના વેરાના નાણાં અત્યારે જેમ તેમ કોન્ટ્રાક્ટરો કમાઈ રહ્યા છે. હવે કોન્ટ્રાક્ટર કમાય છે, અધિકારી કમાય છે કે પોલિટિક્સ કમાય છે કે રાજકારણ કમાય, આ બધો એક વિચારવાનો વિષય છે. પરંતુ જે રીતના સડસઠ સીનો વારંવાર ઉપયોગ કરવામાં આવે છે અને સડસઠ સી હેઠળ જે કામકાજ કરવામાં આવે છે, એ કામકાજ બી આપ જોઈ શકો છો કે તમને ખાલી આ ઢીંગલીઓ પર કલર જ માર્યા છે તેવું દેખાઈ શકશે. નવીન કંઈ શું કામ કરવામાં આવ્યું નથી. રંગારોગાન કરવામાં આવ્યું છે, થોડો ઘણો સિમેન્ટ ચોંટાડવામાં આવ્યો છે અને આ કામગીરી કરવામાં આવી છે તેવું સ્પષ્ટ અહીંથી દૂરથી દેખાઈ રહ્યું છે. પરંતુ જો ક્યાંક મોટું ભારદારી વાહન અથડાય તો પણ આ બધું તૂટી જાય તેવી પરિસ્થિતિ છે. એટલે જે તે Vadodara મહાનગરપાલિકાએ જે ત્રણ ત્રણ બ્રિજો પાછળ એકત્રીસ લાખ રૂપિયા વધારે આપ્યા છે, તો કમિશનર સાહેબે હવે આમાં ધ્યાન આપવું પડશે. સડસઠ સી હેઠળ કોન્ટ્રાક્ટર જે બિલ મૂકે એ બિલ આપણે ચૂકવવું પડતું હોય છે. પાંચ રૂપિયાનો ખર્ચો તો જો પચાસ લાખ કે પચાસ હજાર બી મૂકે તો આપણે એને ચૂકવવું પડતું હોય. તો ક્યાંક ને ક્યાંક ટેન્ડરો બહાર પાડવામાં આવે, ટેન્ડરો બહાર પાડીને આવી કામગીરી કરવામાં આવે એટલે જનતાના વેરાના નાણાં જેમને તેમ વપરાય ના.
અતુલભાઈ, સવાલ મારો એ છે કે Vadodara ના પ્રજા માટે, નાગરિકો માટે કામગીરી કરતા હોય છે, આપણે ના નથી, પરંતુ સડસઠ ત્રણ સી આ કલમ એટલે માનો છો કે આ મલાઈદાર કલમ છે આ કોન્ટ્રાક્ટરો સીધી સામે?
ઘણી મલાઈદાર કલમ છે, કારણ કે કોઈ પણ કામ જ્યારે એવું હોય, કોઈ કામ કે પાણી લીકેજ થયું છે ને કરોડો ગેલન પાણી જઈ રહ્યું છે, વેડફાઈ રહ્યું છે, ત્યારે આવો ઉપયોગ કરવાનો હોય છે. ક્યાંક આગ લાગી છે ને ક્યાંક સાધન સામગ્રી તાત્કાલિક કે મોટો વાલ કંઈ ખરીદો તો સડસઠ ત્રણ સીનો ઉપયોગ કરવામાં આવે, પરંતુ આવા કામો જે ટેન્ડર પાડીને કામ કરી શકાય અને ટેન્ડર પાડો એટલે એમાં તમને ભાવ બી મળે, એમાં કોન્ટ્રાક્ટર તો કમાવાનો છે, પરંતુ આપણને સારું કામ બી મળે, શરતો બી મળે આપણને. પરંતુ સડસઠ ત્રણ સી કોઈ શરત વરત કશું નહીં આવતું, એમને કામ જ કરવાનું હોય છે અને કામ તો આપ નિરીક્ષણ દૂરથી કરી રહ્યા છો, કલર કરી દીધો છે, ખાલી પોપડા દેખાઈ રહ્યા છે. તો સડસઠ ત્રણ સીનો ઉપયોગ કમિશનર સાહેબ ઓછો કરે. જે સત્તામાં બેઠા સત્તાધીશોને પણ વિનંતી છે કે આવા સડસઠ ત્રણ સીનો ઉપયોગ કરીને જો લોકો કમાતા હોય તો આપણે જનતાના પ્રશ્નોને વાંચા પણ જનતાના કામો કરવાના છે, પરંતુ ક્યાંક આ રીતના સડસઠ ત્રણ સીનો ઉપયોગ કરીને એકત્રીસ લાખ રૂપિયા વધારે આપીને Vadodara શહેરની જનતાનું અહિત કરી રહ્યા છે તેવું કહી શકાય.
બિલકુલ, Vadodara ની જનતાનો અહિત થઈ રહ્યું છે, અગાઉ પણ થઈ રહ્યું હતું. અતુલભાઈ, હવે આ જવાબદારી કોની આવે છે? કારણ કે જે અધિકારીઓ ટેન્ડર બહાર પાડતા હોય છે, જે અધિકારીઓ કોન્ટ્રાક્ટરને કામ આપતા, તો કોની જવાબદારી? કારણ કે આ સીધે સીધા એકત્રીસ લાખ રૂપિયા Vadodara ના જનતાના જે ટેક્સના વેરાના પૈસા વેડફાટ થઈ રહ્યા છે.
જોવા જઈએ તો સીધો વહીવટી વડાનો પહેલો રોલ આવે, મ્યુનિસિપલ કમિશનર શ્રી સાથે ચેરમેન અને મેયર સાહેબ પણ આવે આ રોલમાં, અને જે પણ એમના પદાધિકારીઓ હોય, બ્રિજ શાખાના જે પણ અધિકારીઓ હોય, આ તમામ આ ધ્યાન લેવું જોઈએ કે આવું ડાયરેક્ટ સડસઠ ત્રણ છે એટલી તો આપણાને ક્યાં ઉતાવળ હતી નહીં કે બ્રિજ કોઈ તૂટી પડવાનો નથી, એને તો ખાલી રિપેર કરવાનો, તો અંદરના ભાગથી રિપેર કરવાનો, તો સડસઠ ત્રણ સીનો કેમ ઉપયોગ કરવામાં આવ્યો? ક્યાંક આ સડસઠ ત્રણ સી હેઠળ જે મલાઈ મળતી હોય છે, કોન્ટ્રાક્ટરને પણ મળતી હોય છે, રાજકારણીઓ બી લેતા હોય છે, અધિકારીઓ બી લેતા હોય છે, એટલે સડસઠ ત્રણ સી હેઠળ મોટા મોટી ખાયકી કરવામાં આવતી હોય છે. હવે આમાં એટલો ખર્ચો પણ તમને નહીં દેખાય, ખાલી તમને જે રીતે આપણે સવારે નીકળી નાહી ધોઈને લાલી લિપસ્ટિક જે પાવડર લગાય એ રીતનું અહીંયા તમને દેખાઈ રહ્યું છે. આ તો હજુ પૂર આવે કે ક્યાંક ધરતીકંપ નાનો થાય તો પણ પડી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક સડસઠ ત્રણ સીનો ઉપયોગ કમિશનર સાહેબ ઓછો કરે અને Vadodara શહેરના જનતાના પૈસા આ રીતના વેડફાટ ન કરે. ટેન્ડરો બહાર પડવામાં, ટેન્ડરો બહાર પડશે તો મજા આવશે, કારણ કે ચાર પાંચ કોન્ટ્રાક્ટરો ભેગા થશે અને Vadodara શહેરને સારું કામ પણ મળશે.
એટલે માનીતા કોન્ટ્રાક્ટરોનો સીધો ફાયદો કરાવવાનો આ રસ છે.
જે રીતના જોઈ શકો કે એકત્રીસ લાખ રૂપિયા વધારે ગયા છે, તો ક્યાંક ને ક્યાંક તમામના માનીતા જ હોય અને પાર્ટી ફંડમાં બી હાલતા હોય એવા જ કોન્ટ્રાક્ટરોને કામ મળતું હોય છે.